કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્યામ વસે છે ઘનશ્યામ વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. એક બાજુ રીધિને બીજી બાજુ સીધી, વચ્ચે ગણપતિ ભગવાન વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી, વચમાં ચારે વેદ વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. એક બાજુ વિષ્ણુને બીજી બાજુ લક્ષ્મી, વચમાં કુબેરના ભંડાર વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. એક બાજુ ભોળાનાથને બીજી બાજુ પાર્વતી, વચમાં ગંગાજીની ધારા વહે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. એક બાજુ કૃષ્ણજીને બીજી બાજુ રાધાજી, વચમાં ગીતાજીનું જ્ઞાન વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, વચમાં શામળિયો ભગવાન વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે, તુલસી તારા પાનમાં શ્યામ વસે છે.